ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકર્તાઓને ચીમકી આપી છે. ચૂંટણી સમયે ઘરમાં બેસી રહેવું તે પાપ સમાન ગણાવ્યું છે. તો ભાજપના કાર્યકર્તાઓને સી આર પાટીલની ચીમકી, ચૂંટણી ચૂંટણીના સમયે ઘરમાં બેસવું એ કાર્ય માટે પાપ સમાન હોવાનું પણ સી આર પાટીલે કર્યું છે. નારાજગી હોય તો અમને જાણ કરો, સી આર પાટીલે ભાજપના કાર્યકર્તાઓને કહ્યું છે. કોઈ કામ નથી કરતું તો મને સીધો ફોન કરો તેવું પણ પાટીલે કહ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈ તમામ રાજકીય પક્ષો અત્યારે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ વચ્ચે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનું આ મોટું નિવેદન.
આપ સૌના યોગદાન સાથે જ્યારે આપણે ત્રીજી વાર છવ્વીસ સીટ જીતવાનો હેટ્રિક કરી રહ્યા છે, ત્યારે કોઈ પણ કાર્યકર્તા ઘરમાં ના બેસે, આવું પાપ ના કરે. નારાજી હોય તો અમને કહી દો, જિલ્લા જિલ્લાના પ્રમુખને કહી દો, કોઈ આગેવાનને કહી દો, પણ ઘરમાં બેસવા માટેનો અધિકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નથી. અહીં જે આજે આગેવાનો બધા જોડાયા છે એમને પણ વિનંતી કરું છું કે આપ બધા પણ હવે ભારતીય જનતા પાર્ટીના એક ભાગ છો. ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા, અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો. મિત્રો, હું આજે જે બધા જોડાઈ રહ્યા છે એમને પણ કહીશ કે આપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ખભે ખભા મિલાવીને કામ કરો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ કે આટલા વર્ષો આ લોકો ભલે કોંગ્રેસમાં રહ્યા હોય, મોદી સાહેબના નેતૃત્વમાં એ આ દેશના વિકાસમાં પોતાનો ફાળો આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એમને દિલથી આવકારજો, એમને સાથે રાખીને ચાલજો. મને વિશ્વાસ છે કે તમે બધા દૂધમાં સાકરની જેમ ભળીને એક તાકાત બનાવીને આપણે આ ઇલેક્શન જીતવા માટે પણ કામે લાગીશું.